શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત કે.એમ. પટેલ આરોગ્યધામ, બિદડા, તાલુકો માંડવી, કચ્છ. આજે આપણી પાસે જનરલ સર્જરી તથા કેન્સર રોગના કેમ્પ હતો, જેમાં સ્પેશિયલ મુંબઈથી ટીમ આવેલ: ડૉક્ટર ખુશાલભાઈ સાવલા, ડૉક્ટર અમુલભાઈ સાડીવાલા, ડૉક્ટર નયનાબેન ડેડિયા, ડૉક્ટર ભરતભાઈ નંદુ, ડૉક્ટર ભરત મામણિયા, ડૉક્ટર ઉમંગ મામણિયા. જે લોકોએ ખરેખર આપણે મુંબઈમાં એ લોકોને મળવા માટે એપોઇન્ટમેન્ટ લેવી પડે એવા ડૉક્ટરો અહીં આવીને આપણી પાસે તપાસ કરેલ. આ તપાસમાં ઘણા બધા પેશન્ટને ઘણી બધી તકલીફો હતી, જે માટે ઓપરેશનની જરૂર હતી. તે ઓપરેશન પણ અહીં 3 દિવસ સુધી નિઃશુલ્ક કરવામાં આવશે. સાથે સાથે શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટના સર્વ ટ્રસ્ટ મંડળ, ટ્રસ્ટીગણો, ડાયરેક્ટર શ્રી, ચેરમેન શ્રી સર્વેનો એ જ ધ્યેય છે કે અહીં આવેલ કોઈ પણ પેશન્ટ એકદમ નિરોગી થઈને જાય એવી અભિલાષા સાથે આ કેમ્પના દાતા હતા માતુશ્રી મમ્મીબાઈ હિરજી રતનસિંહની પુણ્ય સ્મૃતિમાં હસ્તે નેમચંદભાઈ હિરજીભાઈ રાંભિયા અને શ્રી કલ્યાણજીભાઈ હિરજીભાઈ રાંભિયા, ગામ નાના બડિયા, કચ્છ, સેરો શર્ટ. અને કેન્સર રોગના દાતા હતા ડૉક્ટર અનિલ મોદી અને મિનલ મોદી, કેલિફોર્નિયા, અમેરિકા. એ બંને દાતાઓનો શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ વતી અત્યારે આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરશું કે આ બંને કેમ્પના દાતાશ્રીઓ હતા અને ઘણા બધા પેશન્ટોએ આજે અહીં લાભ લીધો હતો.